તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણે યુટ્યુબ ચેનલમાં બેંક એકાઉન્ટ ક્યારે એડ કરી શકો છો. આજના વિડીયોમાં એના જ વિશે વાત કરીશ. પણ મિત્રો, કહી દઉં, જો તમને યુટ્યુબ વિશે કાંઈ પણ જાણકારી નથી અને તમારે શીખવું છે કે તમારે નવી યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, યુટ્યુબ ચેનલથી પૈસા કઈ રીતે કમાવા, યુટ્યુબમાં કઈ રીતે વિડીયો અપલોડ કરવા, કઈ રીતે થંબનેલ લગાવવા, જો તમારી બધી જાણકારી જોતી હોય તો મિત્રો, તમે નીચે comment કરજો અને આ વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો હું આના પછી એક આખી આખી સિરીઝ લાવીશ જેમાં હું તમને ખાલી ને ખાલી યુટ્યુબ વિશે શીખવાડીશ, ઠીક છે? હવે મિત્રો, જો તમે કોઈ પણ એક યુટ્યુબ ચેનલ બનાવી દીધી હોય તો તમે સીધું તેમાં કોઈ પણ બેંક એકાઉન્ટ એડ નથી કરી શકતા. જો તમે સૌથી પહેલાં તો તમારી કોઈ પણ યુટ્યુબ ચેનલ ના હોય તો તમારે સૌથી પહેલું કામ કરવાનું હોય છે કે યુટ્યુબ ચેનલ બનાવવાની હોય છે. હવે યુટ્યુબ ચેનલ બનાવી દીધી, ઠીક છે મિત્રો? હવે એમાં તમે સીધું કોઈ પણ બેંક એકાઉન્ટ એડ નથી કરી શકતા. યુટ્યુબ ચેનલ બનાવ્યા પછી, ઠીક છે મિત્રો, તમારે એમાં રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના હોય છે. તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરો છો એ પછી તમારી ચેનલ ઉપર મિનિમમ 1000 સબસ્ક્રાઈબર થવા જોઈએ અને 4000 કલાકનો વોચ ટાઈમ થવો જોઈએ. જેવો આ થઈ જાય છે એટલે તમારે તમારી યુટ્યુબ ચેનલને મોનિટાઇઝેશન માટે એપ્લાય કરવાની હોય છે. તમારી યુટ્યુબ ચેનલ મોનિટાઇઝેશન થઈ જાય, ઠીક છે, એટલે તમે એમાં એક ગૂગલનું એડસેન્સ એકાઉન્ટ એડ કરો છો અને જ્યાં એડસેન્સ એકાઉન્ટ એડ કરો છો એમાં તમારે તમારું બેંક એકાઉન્ટ એડ કરવાનું હોય છે, ઠીક છે મિત્રો? હવે બેંક એકાઉન્ટ કઈ રીતે એડ કરવું એની ઉપર હું પૂરો ડિટેલમાં વિડીયો લાવીશ, ઠીક છે મિત્રો? આજના વિડીયોમાં ખાલી મેં તમને એ સમજાવ્યું કે તમે તમારી યુટ્યુબ ચેનલમાં બેંક એકાઉન્ટ ક્યારે એડ કરી શકો છો. હવે મિત્રો, તમે આમાં, ઠીક છે, તમારું બેંક એકાઉન્ટ એડ કરી શકો છો. બેંક એકાઉન્ટ એડ કરવા માટે કાંઈ પણ જરૂર નથી પડતી. બસ તમારે, ઠીક છે, તમારું જે પણ બેંક હોય, ઠીક છે મિત્રો, એનું એડ્રેસ, બેંકનો આઈએફએસસી કોડ જોઈએ છે, બેંકનો સ્વિફ્ટ કોડ જોઈએ છે, તમારા બેંક એકાઉન્ટનો નંબર જોઈએ છે અને બસ તમે આ બધી ડિટેલ નાખો છો એટલે તમારું બેંક એકાઉન્ટ એડ થઈ જાય છે. બેંક એકાઉન્ટ એડ થઈ ગયા પછી મિત્રો, જેવા તમારી ચેનલ ઉપર $100 કમ્પ્લીટ થાય છે, ઠીક છે મિત્રો, એટલે તમારું સૌથી પહેલું પેમેન્ટ આવે છે જે તમારા બેંકમાં આવી જાય છે. પછી તમે comment કરશો તો ગૂગલ એડસેન્સમાં બેંક એકાઉન્ટ કઈ રીતે એડ કરવું એની ઉપર હું એક પૂરો ડિટેલમાં વિડીયો લાવીશ. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તે તમને ગમ્યો હોય તો એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તમે કોઈ પણ સવાલ હોય તો comment કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોમાં.